Shree Raj Saree મસ્ત પાછી નવી સાડી લઈને આવ્યા છે, એકદમ ડિફરન્ટ સાડી તમારા માટે નવી નવી કલેક્શન આવ્યા જ કરશે. તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં શેર કરવાનું. અને આપણે આજે જોઈએ છે, આજે મસ્ત સાડી છે, લાઇટ લાઇટ વર્કમાં અંદર મિરલનું કામ છે, મિરલનું વર્કનું કામ છે, પ્લસ સિબોરીની સાડી છે અને બધા કલર એ મસ્ત છે. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું. પેપર કોટન રહેવાનું છે કાપડ, કાપડ બહુ મસ્ત આવે, પેપર કોટન કાપડ આવશે અને મિરલનું કામ છે, મિરલ અને પ્લસ વર્કનું કામ છે અને પ્લસ સિબોરીને અજરકની પલ્લુ રહેવાનો છે. આપણે અજરક અને પ્લસ બોર્ડર આપેલી છે. આપણે સાડી એકદમ ડિફરન્ટ છે અને હેવી સાડી લાગે એવી મસ્ત સાડી છે. તમે પલ્લુ જોઈ શકો છો, પલ્લુ છે, આખી સાડી નીચે બોર્ડર આવશે અને આપણે આ બધું વર્કનું ને મિરલનું કામ છે, એકદમ મસ્ત ફિનિશિંગવાળું કામ છે. પ્લસ સિબોરીનું આપણે પેટર્ન આપેલી છે, ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો, સાડી ખૂબ મસ્ત છે, કલર એ મસ્ત છે. કલર બધા ઇંગ્લિશ કલર ને ડાર્ક કલર, લાઇટ કલરના શેડમાં છે, જે આપણે પહેરી હોય મેરેજમાં, પાર્ટીમાં મસ્ત સાડી લાગે એવી છે. અને આપણે એનું બ્લાઉઝ જોઈશું. આ બ્લાઉઝ છે, બ્લાઉઝ અજરક ટાઈપનું આપેલું છે અને મસ્ત ડિફરન્ટ બ્લાઉઝ આપેલું છે. એક પીસ આપણે ખોલ્યો છે, એમાં પછી એક આ છે બીટ કલર, બીટ કલર છે, ગ્રે કલર છે, પાર્ટીવેર કલર છે. ગ્રે કલર બહુ મસ્ત લાગે, પાર્ટીવેર ટાઈપ કલર લાગે. એક રાણી કલર છે, રાણી કલર એ મસ્ત લાગે પ્રસંગમાં. ગ્રીન કલર, ગ્રીન કલર એ મસ્ત લાગે. કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સઅપ નંબર પર મોકલજો. અને આ રીતે નવું કલેક્શન જોવા માટે જો મારા શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નહીં નવું કલેક્શન જોવા માટે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.